વડગામના ધારાસભ્ય jignesh mevani અનેકવાર દલિતો અને વંચિતોને લઈ અનેક મુદ્દા ઉઠાવતા જોવા મળે છે. ત્યારે ફરી એકવાર jignesh mevaniએ ક્યાંક ને ક્યાંક દલિતો અને વંચિતો સાથે આજના સમયમાં પણ અનેક મુદ્દાઓને લઈ અન્યાય કરવામાં આવી રહ્યા છે એવા આક્ષેપો સાથે મેદાને આવ્યા છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. વડગામના ધારાસભ્ય jignesh mevaniએ સલૂનમાં વાળ કપાવવા જેવી બાબત પણ ક્યાંક ને ક્યાંક દલિતો અને વંચિતોને લડાઈ લડવી પડે અને હંમેશા દલિતોને લડાઈ લડવી પડે છે અને ન્યાય મળે છે એવા જ એક મુદ્દા સાથે મેદાને આવ્યા છે અને તંત્ર અને ભાજપ સામે સવાલો ઉઠાવ્યા છે. સૌપ્રથમ નજર કરીએ એના પર.
બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના સામરવાડા ગામે લગભગ 25એક વર્ષો બાદ, કદાચ દેશ આઝાદ થયા બાદ પહેલી વખત ગામના હેર કટિંગ સલૂનમાં, વાળંદની દુકાનમાં દલિત સમાજના વાળ કાપવામાં આવ્યા. અચાનક જ એક દિવસ ગ્રામજનોનું અને આ હેર કટિંગ સલૂનના મિત્રોનું હૃદય પરિવર્તન થયું અને દલિત સમાજને પ્રેમપૂર્વક આવકાર્યા કે ના, હવે આ ગામમાં કોઈ આભડછેટ નથી રાખવી, ચાલો કાલથી તમારા પણ વાળ કાપીશું. ના, એવું નથી બન્યું. દલિત સમાજના લોકોએ હાથ જોડવા પડ્યા, વિનંતીઓ કરવી પડી, પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ દાખલ કરાવીને ગુનો દાખલ કરાવીશું, ધરપકડ થશે એવું પ્રેશર ઊભું કર્યું. ત્યારે બીજો કોઈ વિકલ્પ ન બચતા પ્રેમથી હૃદયપૂર્વક સ્વીકારીને નહીં એ રીતે વાળ કાપવાનું શરૂ કર્યું છે. એટલે આનંદનો વિષય છે કે એક અસ્પૃશ્યતાનું કલંક એક ગામમાંથી દૂર થયું. દુઃખનો વિષય છે કે દલિત સમાજના લોકોને હૃદયથી નથી સ્વીકાર્યા, એમણે કાયદાની બીક બતાવી ત્યારે આ થયું છે. અને એનાથી વધારે દુઃખ એ છે કે જિલ્લા કલેક્ટર હોય, જિલ્લાના પોલીસ વડા હોય, મામલતદાર હોય, પ્રાંત અધિકારી હોય, ડીવાયએસપી, એસપી, પીએસઆઈ, પીઆઈ, અને ફક્ત બનાસકાંઠા જિલ્લો નહીં, અક્રોસ ગુજરાત, સમગ્ર ગુજરાતના આ મોટાભાગના સરકારી કર્મચારીઓ અને આપણું સમાજ કલ્યાણ વિભાગ, ગૃહ વિભાગ કે ડીજી કચેરી પણ ગુજરાતમાં અસ્પૃશ્યતા નાબૂદીની કોઈ જ કેમ્પેન કે ડ્રાઈવ ચલાવતી નથી. અને પરિણામે આવા અનેક સમરવાડા, એવા અનેક ગુજરાતમાં ગામો આજે પણ જીવે છે જે દલિતોના ફક્ત દલિત સમાજમાં જન્મ્યા હોવાના કારણે વાળ નથી કાપવામાં આવતા. આપણા ગુજરાત માટે આ ગુજરાતની અસ્મિતા અને ગૌરવને ખંડિત કરવાની વાત છે. આપણા ગુજરાત માટે અને દેશ માટે કલંકરૂપ છે. 2025ના ગુજરાતમાં અને ભારતમાં આજે પણ ફક્ત તમે દલિત કે આદિવાસી સમાજના બેકગ્રાઉન્ડમાંથી આવો છો એટલા કારણસર ઘોડી ચડવા ન દે કે લાંબી રૂમૂછ રાખવાની ના પાડે કે વાળંદ વાળ ન કાપે, એ બિલકુલ અસહ્ય છે, અમાનવીય છે, ગેરબંધારણીય છે. બહુ દુઃખ સાથે એ પણ કહેવું પડે કે શેડ્યુલ કાસ્ટના દલિત સમાજના બેકગ્રાઉન્ડમાંથી આવતા મામલતદાર, પ્રાંત અધિકારી, કલેક્ટર અને એસપી પણ આખી એમની કરિયર પતી જાય પણ 5 ગામ નથી એવા હોતા કે તેમણે અસ્પૃશ્યતા નાબૂદી કરી હોય. રાજ્યના મુખ્યમંત્રી જે પોતાને મૃદુ અને સંવેદનશીલ કહેવડાવે છે, એમની પણ આ ચિંતાનો વિષય નથી. એટલે આમ આનંદ થાય કે એ ચલો એટલીસ્ટ એક ગામ તો એવું થયું જ્યાં લડીને, ઝઘડીને, હાથ જોડીને, વિનંતી કરીને, પ્રયત્ન કરીને પણ દલિતોના વાળંદ વાળ કાપતા થાય. એક ગામમાંથી અસ્પૃશ્યતા દૂર થઈ એનો આનંદ, પણ સામે ચાલીને આખા ગુજરાતને આવું થાય કે આપણા દલિત સમાજના ભાઈ બહેનો સાથે આપણે આવું જે વર્તન કરીએ છીએ, અસ્પૃશ્યતા પાડીએ છીએ, આભડછેટ રાખીએ છીએ, એ બિલકુલ ઠીક નથી. એ રિયલાઇઝેશન થાય, એ હૃદય પરિવર્તન થાય. બહુ દુઃખ સાથે કહેવું પડે છે, એ દિવસ તો હજી દૂર લાગે છે.
Jignesh Mevaniએ અસ્પૃશ્યતા એટલે કે અમુક જ્ઞાતિઓને અસ્પૃશ્ય ગણી અને તેને નાગરિક તરીકેના સામાન્ય હકોથી વંચિત રાખવામાં આવે છે એવો મુદ્દો ઉઠાવ્યો છે અને અસ્પૃશ્યતા નાબૂદ કરવાની માંગ કરી છે. સમગ્ર બાબતે આપનું શું માનવું છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.